અતિ જર્જરિત ઇમારતો ઉતરવાની કામગીરી ચાલી રહી છે. રાજકોટથી પ્રાપ્ત સમાચારને જોતા શહેર મનપા દ્વારા જર્જરિત ઇમારતો ઉતારવાની કામગીરી હાથ ધરાઈ. કામગીરી દરમિયાન જૂના Rajkot તરીકે ઓળખાતા અને સતત ભરચક રહેતા એવા લખાજીરાજ રોડ પરથી ફરિયાદ ઉઠી છે કે આ વિસ્તારમાં જર્જરિત મકાનો મોટી સંખ્યામાં આવેલા છે. મનપા દ્વારા દર વર્ષે મકાનોને પાડવા કે ખાલી કરાવવાની નોટિસ તો અપાય છે, પરંતુ કોઈ ઠોસ કામગીરી હજુ સુધી હાથ ધરાઈ નથી.
ચોમાસું બેસી ગયો છે અને પ્રી મોન્સૂન કામગીરી માત્ર કાગળ ઉપર જ રહી છે. હજી ઘણા બધા જર્જરિત બિલ્ડિંગોમાં માત્ર ફક્ત નોટિસો જ આપી છે. આપણે હમણાંની જ વાત કરીએ તો જે પ્રહલાદ ટોકી છે જૂની, એમાં ગઈકાલે ગાબડું પડ્યું અને 2-3 જણાની ઈજા થઈ. આવા તો ઘણા બધા બિલ્ડિંગો રાજકોટમાં એવા છે, જર્જરિત મકાનો છે, પ્રાઇવેટ, ખાનગી અને સરકારી પણ ઘણી બધા બિલ્ડિંગો છે, મિલકતો એવી છે કે જે ગમે ત્યારે તૂટી પડે એમ છે અને ઘણા બધા લોકોનું જાનમાલને નુકસાન થાય એવું છે. તો મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ જે પગલાં, આ કાર્યવાહી કાગળ ઉપર ન લેવામાં આવે અને સ્થળ ઉપર જઈને તાત્કાલિક આનો નિકાલ કરવામાં આવે, જે જર્જરિત છે એને તાત્કાલિક પાડી નાખવામાં આવે, જેથી આવતા આજે ચોમાસા દરમિયાન કોઈ એવી મોટી જાનહાનિ ન થાય. નહીંતર ટીઆરપી જેવી જે ઘટના ઘટી એવી ઘણી બધી ઘટનાઓ જૂના રાજકોટમાં ઘટી શકે એમ છે. કામગીરી આપણે દર વર્ષે જોઈએ છીએ કે જ્યારે જ્યારે ચોમાસું બેસવાની તૈયારીમાં હોય ત્યારે મસ્ત મોટી જાહેરાતો મીડિયામાં કરવામાં આવે કે પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવી, આટલી નોટિસો આપવામાં આવી, પરંતુ જે વાસ્તવમાં કામ થવું જોઈએ એ કામ થતું ન હોવાને કારણે ઘણી બધી દુર્ઘટનાઓ ઘટે છે અને ઘણો બધા જાનમાલને નુકસાન થાય છે.
Rajkot સહિત સમગ્ર સૌરાષ્ટ્રની અંદર ચોમાસાની વિધિવત શરૂઆત થઈ ચૂકી છે. રોજ હવે મેઘમહેર છે તે થઈ રહી છે, પરંતુ આ પહેલા વરસાદમાં ક્યાંક ને ક્યાંક મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી હતી અને હવે ક્યાંક ને ક્યાંક પ્રી મોન્સૂન કામગીરીની સામે અનેક સવાલો છે તે ઊભા થઈ રહ્યા છે. રાજકોટની જો વાત કરવામાં આવે તો રાજકોટનો સૌથી ગીચ અને ભીડભાડવાળો વિસ્તાર કહી શકાય એવો લાખાજીરાજ રોડ છે. આ રોડ ઉપરની અનેક બિલ્ડિંગો છે તે વર્ષો જૂની અને જર્જરિત હાલતમાં હોવાનું છે તે સામે આવ્યું છે. મહત્વનું છે કે પ્રહલાદ ટોકીઝ લાખાજીરાજ રોડ ઉપર આવેલી એક સમયની દાયકો ધરાવતી અને કહી શકાય કે સમગ્ર સૌરાષ્ટ્રમાં નામના ધરાવતી લાખાજી કહી શકાય કે લાખાજીરાજ રોડ ઉપર આવેલી આ પ્રહલાદ ટોકીઝ છે તે હાલ બંધ થઈ ગઈ છે અને હવે જર્જરિત હાલતમાં છે તે જોવા મળી રહી છે. તે આ સાથે સાથે જ લાખાજીરાજ રોડ ઉપરની અનેક અન્ય બિલ્ડિંગો પણ છે તે જર્જરિત હાલતમાં છે. મહાનગરપાલિકા દ્વારા અવારનવાર છે તે આ બિલ્ડિંગોને છે તે નોટિસો છે તે આપવામાં આવે છે, પરંતુ કોઈ ઠોસ કાર્યવાહી છે તે કરવામાં આવતી નથી. કારણ કે જે રીતના આ દ્રશ્યો તમને બતાવી રહ્યા છીએ, લાખાજીરાજ રોડ ઉપર આવેલી આ પ્રહલાદ ટોકીઝ છે. આ જ વિસ્તારની અંદર અનેક દુકાનો છે. બંગડી બજાર કહી શકાય કે ધર્મેન્દ્ર રોડની જે કાપડની દુકાનો હોય, આ તમામ દુકાનો છે તે અહીં આવેલી છે.
ખાસ કરીને પહેલાં માળ જે કહી શકાય કે પહેલા માળ ઉપર આ બિલ્ડિંગમાં, જર્જરિત બિલ્ડિંગમાં અનેક દુકાનો પણ છે તે આવેલી છે. ત્યારે આ રોડ ઉપર નીકળતા રોજના હજારો લોકો ઉપર છે તે ક્યાંક ને ક્યાંક મોત ઝઝૂમતું હોય તેવી સ્થિતિ છે તે જોવા મળી રહી છે. દર વર્ષે ચોમાસું આવતા જ મહાનગરપાલિકા છે તે પોતાની નોટિસ આપી અને પોતાની જવાબદારી પૂરી કરતી હોય તેવા દ્રશ્યો છે તે ક્યાંક ને ક્યાંક સ્થિતિ છે તે સામે આવી રહી છે. થોડા દિવસ ગઈકાલે જ રાજકોટના આ બિલ્ડિંગ છે તે બિલ્ડિંગમાંથી સ્લેબનો ભાગ પડવાની ઘટના છે તે સામે આવી હતી, જેમાં બે જેટલા લોકોને સામાન્ય ઈજા થવાની પણ માહિતી છે તે મળી રહી છે. મહત્ત્વની વાત છે કે ન માત્ર આ એક બિલ્ડિંગ પરંતુ રાજકોટની જો વાત કરવામાં તો રાજકોટના જૂનું Rajkot કહી શકાય આ વિસ્તારમાં સૌથી વધુ પ્રમાણમાં છે તે આવી જર્જરિત બિલ્ડિંગો અને ઇમારતો છે તે આવેલી છે. પરંતુ આ તમામ ઇમારતોને મહાનગરપાલિકા છે તે ફક્ત નોટિસ આપી રહી છે, તેને ખાલી કરવા, તેને પાડવા માટેની નોટિસો છે તે મહાનગરપાલિકા છે તે વર્ષોથી છે તે આપી રહી છે, પરંતુ કોઈ ઠોસ કાર્યવાહી છે તે કરવામાં નથી આવતી. ક્યાંક ને ક્યાંક મોટી દુર્ઘટનાની રાહ જોતી હોય મહાનગરપાલિકા તેવી સ્થિતિ છે તે હાલ જોવા મળી રહી છે.
કચ્છ જિલ્લાના માંડવીમાં ઝાડા ઉલટીના કેસ વધતા શહેરને